હાંસોટના પાંજોલી ગામે હતી પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર મિની કાશી તરીકેની ખ્યાતિ ધરાવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાં આવેલ ભોયરું હાલમાં પણ હયાત હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની સીમમાં કિમ નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે હાંસોટના પાંજરોલી અને ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાજી વડોલી બોલાવ સ્યાદલા અને કીમ ગામના ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યું છે ભક્તોની મનોકામના પૂર્ણ કરતાં ગંગેશ્વર મહાદેવ મંદિર મીની કાશી તરીકેની ખ્યાતિ ધરાવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં આવેલ ભોયરું હાલમાં પણ હયાત છે ત્યારે હાલમાં શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા હાસોડ તાલુકાના પાંજણી ગામ કેમ નદીના કાંઠે આવેલું છે ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરો ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થી આવતા હતા જોકે કિમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો જોકે ગામની સીમમાં પૌરાણિકા ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે જોકે પાંજરોલી ગામ પાસે કિમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવર જવર માટેની સગવડ ઊભી થતાં હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકના અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોયરું આવેલું છે લોકવાયકા મુજબ આ ભોયરું ભરૂચના લખી ગામ નીકળે છે જોકે ગ્રામજનો અને અન્ય ગામોના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોયરું બંધ કરી દેવામાં આવ્યું છે હાંસોડ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાછી વડોલી બોલાવ સ્યાદલા અને કીમના ભક્તો પવિત્ર શ્રાવણ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે જોકે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનું પ્રતિક બન્યું છે હું વલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ હમણાં વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પડચો છે અને જે એનું જે સટ છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વડવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજ હાંસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે કિમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થાનાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પડચાથી ભક્તોની મેં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતા બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોહણાનું ભોહણું રચવામાં આવેલું હતું અને તે બોહીણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોહીણાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને એ પણ અત્યારે છે એ બોહીણું અહીંયાથી અકીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આગળ સુધી હંસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે જે હસોદ તાલુકાના ઓભા આસરમા પાંજરોલી જે જ છે હા કે પછી આ ઉલ્પા તાલુકાના વડોલી અનિતા ઉમળાસ્વર મહાદેવ બધાના મનોકામના પૂરી કરિમનદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હંસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિર પહોંચવા માટે સરળતા રહેશે આ બિફોર ડેટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રના અંકલેશ્વર